ભાવનગર શહેરમાં ગુનેગારો બન્યા બેખોફ. ફોન પર વાત કરી રહેલા યુવક પાસેથી ફોન છીનવવાનો પ્રયાસ કરી અને છરી મારી દીધી. ભાવનગર શહેરમાં દિન પ્રતિદિન ગુનેગારો બેખોફ બની રહ્યા છે અને એક પછી એક ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે આજે હાદાનગર વિસ્તારમાં પરપ્રાંતીય યુવક ફેક્ટરી પાસે ઊભોને ફોન પર વાત કરતો હતો, ત્યારે બે ઈસમો તેની પાસે આવી ફોન ઝૂંટવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે યુવકે પ્રતિકાર કરતા તેની ઉપર છરી વડે હુમલો કર્યો હતો અને ઈજાઓ પહોંચાડી હતી, જેને સારવાર માટે ભાવનગરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
आनंद काजले। आनंद काजले।
क्या करते हो?
ड्यूटी करते हैं कंपनी में।
कंपनी। क्या हुआ था तुम्हारे साथ?
मोबाइल छीन रहे थे लड़के उन तो मोबाइल तो नहीं जाने दिए, बाकी उसने छुरी मार दी।
कहाँ पर हुई है घटना?
ये आधा नगर में।
कितने लोग थे?
दो थे और हम भी दोनों थे।
कौन सी गाड़ी पे था?
गाड़ी का नाम भूल गए गाड़ी।
અંધારું હતું અહીંયા, પછી જ્યાં નીકળ્યા ને.